પારડી ભેસલાપાડા ખાતે ઘર આંગણામાં આવી ચડેલા કોબરા સાપનું કરાયું રેસ્ક્યુ. પારડી શહેરમાં ભેસલાપાડા પરિયા રોડ ખાતે રહેતા અશ્વિનભાઈ લલ્લુભાઈ પટેલના ઘર આંગણામાં ગુરુવારના બપોરે 2:30 વાગ્યે કોબરા સાપ આવી ચડ્યો હતો, જે સાપ ઘરમાં ઘૂસી જાય તેવી પરિસ્થિતિમાં હોવાથી અશ્વિનભાઈના પરિવારજનો ગભરાઈ ગયા હતા અને આ અંગે તેઓએ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરતા તેઓએ તેમના ગ્રુપના સભ્ય યાસીન મુલતાનીને રવાના કર્યા હતા અને જ્યાં પહોંચી યાસીન મુલતાનીએ સહી સલામત કોબરા સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું અને આ રેસ્ક્યુ કરાયેલા સાપ અંગે પારડી રેન્જ ફોરેસ્ટ કચેરીના અધિકારીને જાણ કરી ફોરેસ્ટ કચેરીએ સુપ્રત કરાયો હતો, જે સાપને હવે ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરવામાં આવશે. જીવદયા ગ્રુપે અશ્વિનભાઈના ઘરે પહોંચી કોબરા સાપનું રેસ્ક્યુ કરતા પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો.